નમસ્કાર બાળકો, આ વાર્તાનું નામ છે જાદુઈ બકરી. આવી જ વાર્તાઓ દરરોજ સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા. જાદુઈ બકરી. એક સમયે એક નાના ગામમાં ભોળો નામનો ખેડૂત રહેતો હતો. ભોળો ગરીબ હતો, પણ મહેનતી અને સજ્જન. ખેતી કરીને પોતાનું અને પત્ની રંભાની જિંદગી ચલાવતો. તેમના પાસે ખાસ કંઈ ન હતું, એક જૂનું ઘર, થોડી જમીન અને એક સફેદ બકરી, ધોળી. ધોળી ભોળાની સૌથી પ્રિય થતી. તે એનું માનવ જેવી આંખોથી તાકતું અને ભોળાને લાગતું કે એ બધું સમજે છે. એક દિવસ ભોળા ખેતરમાં ખોદકામ કરી રહ્યો હતો. અચાનક તેને જમીન હેઠળ કંઈક મજબૂત લાગ્યું. તેણે ખોદવાનું ચાલુ રાખ્યું અને થોડી જ વારમાં એક નાના લોખંડના કુકડા જેવી પિત્તળની હંડીઓ મળી. હંડીમાં સોનાની મુદ્રાઓ ભરેલી હતી. ભોળા આશ્ચર્યમાં પડ્યો. તરત જ તેણે ધોળીને બોલાવી, ધોળી, આપણે ધનવાન થઈ ગયા. પણ એ સમયે ધોળીએ આંખે આંખ મિલાવીને ઘંઘાટો કાઢ્યો અને એમ લાગ્યું કે એની આંખોમાં ચેતવણી છુપાયેલી હતી. ભોળાને કંઈક ખોટું લાગ્યું. પણ પછી તેણે વિચાર્યું, મળ્યું છે તો ભગવાનની ઈચ્છાથી. તેણે થોડુંક સોનું લઈને નગર જવાનું નક્કી કર્યું. રસ્તામાં ભોળા એક વૃદ્ધ સાધુને મળ્યો. સાધુએ પોચો માગ્યો અને ભોળાએ ખુશીથી થોડું સોનું આપ્યું. સાધુ મસ્કાતું બોલ્યો, તું સારો છે ભોળા. એક ભેટ સ્વરૂપે તને કંઈક કહું, તારી બકરી સામાન્ય નથી. તે જાદુઈ છે. જે લોકોની સહી ઈરાદાઓ છે તેમને તે બચાવે છે. પણ જો કોઈ તદ્દન લોભમાં આવી જાય તો એ જ બકરી દુઃખનું કારણ બની શકે. ભોળા આશ્ચર્યચકિત થયો, પણ તેણે ધોળી પર વધુ વિશ્વાસ થયો. તે ઘરે પાછો આવ્યો અને સોનાની હંડીને ચૂપચાપ જમીનમાં ફરી દફનાવી દીધી. તેણે માત્ર તેટલું જ સોનું રાખ્યું કે જેનું દૈનિક જીવન બદલાય, લોભ ન આવે. પણ ગામમાં ભોળાની સંપત્તિ વધતી દેખાય અને પાડોશી નટવરલાલને શંકા જાગી. નટવરલાલ લોભી અને ઈર્ષાળુ હતો. તેણે એક રાતે ભોળાના ઘરની આસપાસ ઘૂમવાનો નક્કી કર્યું. એ રાતે તેણે ધોળીને જોઈ, એ બોલી રહી હતી, ભોળા સાચો છે.
લોભી કોઈ પણ પ્રેમ ન પામે. નટવરલાલ ડરી ગયો, પણ લાલચે ઊંધો ન સુતાવ્યો. બીજી રાતે તે ઘરમાં ઘૂસ્યો અને હંડી ખોલવાની કોશિશ કરી. પણ એ જ સમયે ધોળી ઘૂઘાટ કરતી જાદુઈ અવાજમાં ચીસ પાડી, અયોગ્ય ઈરાદાવાળાઓ માટે હું શાપ સમાન છું. અચાનક નટવરલાલના હાથમાંથી હંડી છૂટીને પડી ગઈ. એ જમીન ફાટી ગયેલી લાગે તેમ નીચે ખસી ગયો. ભોળા જગી ગયો અને જોયું કે નટવરલાલ ભૂસ્ખલનમાં ફસાઈ ગયો છે. ભોળાએ ધોળી સાથે મળી તેને બચાવવાનો પ્રયત્ન કર્યો. આ બકરીની જાદુઈ આંખોએ રસ્તો બતાવ્યો અને નટવરલાલ બચી ગયો. આ ઘટનાના પછી નટવરલાલ ખૂબ બદલાઈ ગયો. તેણે ભોળાની માફી માંગી અને બધાને કહ્યું કે હવે હું લોભી નહીં રહીશ. ધોળી એ મારી આંખે ખોલી. સમય જતા ભોળાનું જીવન ખૂબ સુંદર બન્યું. તેણે સોનું ગરીબોની સહાય માટે વાપરવાનું શરૂ કર્યું. ગામ આખું ધોળીને પૂજવા લાગ્યું. ધોળી ઘણી વરિષ્ઠ લાગી અને એક દિવસ શાંતિથી ઊંઘતી ઊંઘતી જતી રહી. પણ આજે પણ લોકો કહે છે, જો તું સારો છે તો જાદુઈ બકરી તને માર્ગ બતાવશે. પણ જો તારા ઈરાદા ખોટા હશે તો તે તને સુધારવા માટે ચમત્કાર કરશે. શીખ: જાદુ હોય કે ન હોય, સચ્ચાઈ, ઉદારતા અને લોભથી દૂર રહેવું એ સાચી જાદુ છે. ધોળી જેવી બકરી દરેકમાં હોઈ શકે, જો આપણે પોતાની આંતરિક અવાજ સાંભળી શકીએ.